કેમ છો મિત્રો? સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા નવું વિડીયો લઈને. તો આજે આપણે આવેલા છે ખાડીમાં ને ખાડીમાં આપણે માંડેલું છે ગોલવું, જેને અમે કે કારીયું. તેમાં છે ને ખાડીના બધા માછલા મળે, જેમ કે ઝીંગા એટલે કોલબી ને લેવટા ને બધું જ માછલું મળે મિક્સ. તે આપણે જોવા જવાના છે ખાડીમાં. તો આજે આપણે જાય ને આવી ગયેલા છે ખાડીમાં. ખાડીના જરાક ઉપર આવેલા છે ને આજે આપણું થોડું લેટ થઈ ગયું, કેમ કે જરાક આપણું બીજું કામકાજ હતું ને એટલે થોડા લેટ થઈ ગયા. ને હમણાં આપણે ખાડીમાં ચાલતા જતા છે, ધીરે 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 જાય ને ખાડીમાં તમને કાં ગોલું માંડેલું એ બી બતાવું ને કેટલી માછલીઓ પડે એ બી બતાવું. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોવા મજા આવશે. ને આ વિડીયો એકદમ નવું છે તો તમને બહુ મજા આવશે. તો આપણે ચાલતા ચાલતા પહોંચી ગયા છે. જુઓ અહીંયા માંડેલું છે એમાં ને તણાવ તો હજુ છે પાણીનો, પણ તો બી આપણે જોઈ લે, કેમ કે પછી આપણે હજુ કામ છે આપણું બીજું, તો ત્યાં જવાનું છે. તો પહેલાં આપણે આ આપણું કાર્ય જોઈ લે, કેટલા માછલા લાગે એ બી જોઈએ ને તમને બતાવીએ. ને પાછો આપણે બીજું કામ છે આપણું ગોલવાનું, તે બી આપણે ત્યાં જવાનું છે, તે બી તમને બતાવું પછી જરાવાર પછી. પણ પહેલાં આપણે આ જોઈ લે. આવું કાંઈ માંડેલું છે જો ગોલું, આ ખાડીમાંનું એમ. દરિયામાંનું તો આપણે જોઈ લો, આ ખાડીમાંનું કેવી રીતે મંડાય આ બતાવું તમને. આ જો આ એક છે, તે ત્રણ છે, તે જોઈ લીધેલા આપણે, તે 7 વાગે જ જોઈએ આપણે. ને આ છે હમણે, કેમ કે હજુ તણાવ ચાલુ છે એમાં, તો બી જોવા જ પડશે, કેમ કે આપણું બીજું કામ છે પછી ત્યાં જવાનું. ચાલો આપણે આગળ જઈને જોઈએ, બતાવીએ તમને.
પેલા દેખાત ના ગયો ચોમાસામાં એવું હશે.
આ જો માછલી બધી બોય માછલી, આ બતાવું તમને. આ જો ગે ગે ગે, આમાં બધા મિક્સ માછલા મળે, તે તમને બતાવો. આ જો આવી બોય બધી. આ જો લીલ, આ ચોમાસામાં જ જોવા મળે એમ તો, પણ આપણે છે ને હમણે બી આવ્યા કરે. શાયદ ચોમાસું જલ્દી આવી જશે લાગે આ વર્ષે. જો કેટલા માછલા છે તે.
બહુ કચરું છે એમાં. હા જુઓ, માકલી બતાવું તમને, મરી ગયેલી છે એકદમ નાની માકલી. હા જુઓ, આવી માકલી કોઈ દિવસ જોઈ તમે? બચ્ચું છે, મરી ગયેલું, જવા લે એને. આ કચરા જો જામ લાગે. આ પ્લાસ્ટિક છે શાયદ, અંદર ફસેલું છે. આ જુઓ, કચરા સાથે એક ગોલવાનો માલ બતાવું તમને, બધું મિક્સ છે એમાં. આટલો છે આ. આપણે કાઢીએ અને બતાવીએ. જોઈએ આપણે કેટલા માછલા છે. આ જો ઝીંગો એક. આ ગાંઠ એવી રીતે મારવાનું કેમ કે કોઈ બીજા જોઈ નહીં જાય, એટલે આપણને ખબર રહ્યું છે એવી રીતે મારવાનું, કેમ કે બીજા બી જોઈ શકે એમ, એટલે એમાં બહુ સાચવવા પડે આપણને. આ આપણા પોતેનો ગેટ છે જે કોઈને આવડે નહીં ને આવો ગાંઠ શીખવાનો હોય ને તો મને કમેન્ટ કરજો, બતાવો તમને. હવે જોજો માછલા. નાઈસ. જુઓ, આ જો માછલી બધી બોય બોય ના ઝીંગા છે. જુઓ, નાના મોટા મિક્સ આવા માછલા. આ જુઓ બોય ને આ જુઓ, એ આપણે બધા અલગ કરવાના છે ને તમને બતાવું. આ જુઓ, આ જુઓ ખરબા, કારા ખરબા જોઈ લાગે તમે? આ લેવટા મિક્સ માછલા, આ નાનલું પાલવું. બીજું બતાવો તમને. આ જુઓ કાટી જેવું, આને તમે શું કે કમેન્ટ કરજો. બીજું બતાવું, મિક્સ માછલા એટલે મિક્સ બધું આવ્યા જ કરે. આય હાય હાય, આ જીવતું નાનલું ઓક્ટોપસ.
તો મિત્રો, તો મને બીજી બી માછલી બતાવું. એમાં મિક્સ માછલી આવે ને તો બધી આપણને ખબર બી નહીં પડે, એટલી માછલી રહી. આ એક ઈલ ફિશ છે, બતાવું તમને. અમે ટીકા કે એ સાઈડ જતી રહ્યો. એક બીજી બતાવું તમને. આ જુઓ વલી, આ જેવી દેખાય ને એના કાંટા બી એટલા ડેન્જર હોય. જો આ લાગી જાય ને કાંટા આપણને તો એમ ચક્કર આવી જાય, હાથ આખો સૂજી આવે. જે વિછોડો બી બધા કે આ છે ને આપણા ખારા પાણીનો છે, આપણો વિછું રહીને તેવો એમ એના કાંટા કોઈ વાર લાગવાની જોઈએ. મને તો બહુ જ ચડે. આ જુઓ, આવી માછલી છે આ, બહુ ખતરનાક. હવે બીજું તમને એક યુનિક બતાવું, એમાં અલગ અલગ માછલી આવે. આ જો, આ બીજી છે, આ કાંટાવાળી જ છે. આને તમે શું કહે એ બી કમેન્ટ કરજો. બીજું બતાવું, એમાં ધ્યાનથી બધું જોવા પડે. આ જુઓ, ટીંગડાવાળો ઝીંગો, બહુ ખતરનાક. ને એના ઈંડા બી છે. આ જુઓ, કરચલું બતાવું નાનલું. હા જો કેવું નાનલું, એને નાખી દે પાણીમાં. આ બીજો વીછું વલી. કોણ ખાવાનું બહુ મસ્ત છે આજે, કમેન્ટ કરજો ફટાફટ. આ સાઈડ કેટલા મસ્ત છે. આ જુઓ, આ હિપનું કે અમે એમાં જીવ રે, તમને બતાવ ફોડીને. હા સાહેબ, ખાલી જ દઉં. બસ હવે આપણે સાફ સફાઈનું કામકાજ ચાલુ કરીએ ને લાસ્ટમાં બતાવ્યો તમને કેટલી માછલી છે તે. તો તમને બતાવું જો માસા આજના. આ જો, આ બધા કામ લાયક માસા છે. આ બોય છે, આ ખરબા છે ને કોલબા. આ જો, આ છે, આ બધું કામ લાયક વસ્તુ. આ પણ છે, પણ ટાઈમ છે નહીં, છે નથી આપણા પાસે. આ જો, આ બધી નાનલી બોય છે, આ કચરો છે અને આ પ્લાસ્ટિક છે. તો તમે છે ને આવું બધું ખાઈને ખાડીમાં નહીં નાખો, કેમ કે એ બધું બહુ હેરાન થાય મને અહીંયા. ને એમ તો બી આને સળગાઈ નાખો નહીં તો ગમે તે કરો, રિસાયકલમાં પ્લાસ્ટિકમાં તો આપી દેવો જ્યાં આપણા આવે તે. આવું વસ્તુ એમ ખાડીમાં નહીં નાખવાનું. હવે આપણે બધું નાખી દઈએ બધો કચરો. આ પ્લાસ્ટિક કાઢી મૂકું, આ દાટી મૂકવાનું છે આપણે. આવું બધું નહીં નાખવાનું ખાઈને.
આ બધું કામનું વસ્તુ નહીં હોય. અડધી જીવતી જ માછલી છે આ બધી, જીવી જાય. આ છે અમારો એક બીજો એક ધંધાનો હિસ્સો જે અમે કારિયા કહીએ. તો મિત્રો, તમે જોયું ખાડીમાં ગોલું માંડીને કેવા બધા જાત જાતના માછલા પકડ્યા એ. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, વિડીયોને શેર અને હા, નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે મળીએ એક બીજા નવા વિડીયોમાં.